નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારીના મુખ્ય ગણાતા માર્ગમાંનો એક માર્ગ એટલે કોન્વેન્ટ સ્કૂલ વિદ્યાકુંજવાળો માર્ગ અને એની બાજુમાં ઝુડિયો શરૂ થવામાં આવ્યો છે. ઝુડિયો શરૂ થયો છે, આનંદની લાગણી છે, પણ ઝુડિયોના સંચાલકો જે ખરા વ્યવસ્થિત પાર્કિંગ નથી કરાવતા. પાર્કિંગના અભાવના કારણે લોકો રસ્તા ઉપર બાઇકો પાર્ક કરે છે અને રસ્તા ઉપર બાઇક પાર્ક કરવાના કારણે ત્યાં ટ્રાફિક સર્જાય છે. કોન્વેન્ટ સ્કૂલનો વિવાદ માંડ માંડ સમયો છે, ત્યાં તો આ ઝુડિયો આવી ગયું અને જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગની ઉપર સતત ટ્રાફિક જામના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. સંચાલકો વ્યવસ્થિત પાર્કિંગ કરાવતા નથી. અંડરગ્રાઉન્ડ પાર્કિંગ હોવા છતાં પણ બધી બાઇકો તેમજ ફોર વ્હીલર રસ્તા ઉપર પાર્ક કરવામાં આવે છે અને જેને કારણે લઈ અને સતત બિઝી રહેતા રસ્તામાં આ ઝુડિયો સંચાલકોએ ટ્રાફિકનો ઉમેરો કર્યો છે. તો શું પોલીસ અને તંત્ર આની ઉપર કોઈ નક્કર કામગીરી કરશે ખરા?
નવસારી જિલ્લાના જલાલપોરના સિમળ ગામ પાસે અકસ્માતમાં એક યુવકનું મોત. સિમળ ગામ પાસે પિકઅપ વાન અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં નવસારી દશેરા ટેકરી રેલ રાહત કોલોની ખાતે રહેતા તેમજ કેરી વ્યવસાય સાથે જોડાયેલ હેમંત રમેશભાઈ દંતાણીનું મૃત્યુ નીપજ્યું છે. અકસ્માતની જાણ મરોલી પોલીસને થતાં મૃતદેહને પીએમ માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ગૌસેવા મિત્ર મંડળ જૈન યુવા સંગઠન નવસારી દ્વારા ગરમીના દિવસોમાં નવસારી રેલવે સ્ટેશન ખાતેથી બહાર જતા કે આવતા મુસાફરો માટે મિનરલ ઠંડા પાણીની પરબનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. લાભાર્થી પરિવાર તેમજ વિવિધ દાતાઓ તરફથી નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક અને બે પર ચોવીસ કલાક સુધી પાણીની પરબ ત્રણ મહિના સુધી મૂકવામાં આવી છે. હાઇબ્રિડ ગાંજા સાથે ત્રણ ઈસમો ઝડપાયા. નવસારી એસઓજીએ બે કોલેજિયન સહિત ત્રણને દબોચ્યા અને બત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં અમદાવાદ પોલીસે બુંબાકુશ હાઇબ્રિડ નામનો વિશિષ્ટ પ્રકારનો ગાંજો માત્ર દસ ગ્રામ જેટલો પકડ્યો છે, પણ નવસારી પોલીસે અત્યાર સુધી સૌથી વધુ બત્રીસ ગ્રામ જેટલો જથ્થા સાથે ત્રણની ધરપકડ કરી છે.
પૂર્ણા નદીમાં કોણે અને કેમ જંપલાવ્યું? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ચીખલીમાં હાઈવે સ્થિત જાણીતી પીઝા શોપમાં કેક ફૂગવાળી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. લોકોના આરોગ્ય સાથે ચેડા થવાની ગંભીર બાબતે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જરૂરી તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે લાપિનોઝ પીઝાની દુકાનના વિડીયોમાં ગ્રાહક નજરે પડે છે અને તે બલવાડા ગામનો ડેપ્યુટી સરપંચ બંટી પટેલ છે. ફૂગવાળી કેક પધરાવી દેવાના મામલે લાપિનોઝ પીઝાના સ્ટાફને સવાલો કરી તેમણે ઉધડા લીધા હતા. સોશિયલ મીડિયામાં ફરતા થયેલા વિડીયોમાં હાઈવે પર આવેલ લાપિનોઝ પીઝામાંથી લેવાયેલ ચોકલેટવાળી કેક વાસી ફૂગવાળી જણાતા ગ્રાહક લાપિનોઝ પીઝામાં આવી ત્યાં સ્ટાફની સામે બોક્સ ખોલી પૂછતા હાજર કર્મચારી ભૂલથી આ છોકરાથી પાસ થઈ ગઈ છે, બીજી પણ વેસ્ટેજમાં જ છે, નવી બને બને છે અને ચારથી પાંચ બગડેલી હતી તે જ છે, ભૂલથી અપાઈ ગયું હોવાનું તેઓએ જણાવ્યું હતું. Navsari sound and D J association દ્વારા બે દિવસીય એક્ઝિબિશન યોજાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ચૂંટણી આચાર સંહિતા અમલમાં છતાં સિવિલ હોસ્પિટલમાં સરકારી યોજનાની જાહેરાતના પોસ્ટર યથાવત. લોકસભાની ચૂંટણીની જાહેરાત સાથે જ ચૂંટણી આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ચૂક્યો છે. આચાર સંહિતાનો અમલ ચાલુ હોય ત્યારે કોઈપણ જાહેર સ્થળે કોઈપણ સરકારી યોજનાની કોઈપણ રીતે જાહેરાત કરી શકાતી નથી. હાલમાં વીસેક દિવસથી આચારસંહિતા અમલમાં છે, છતાં નવસારી સિવિલ હોસ્પિટલમાં હાલ પણ સરકારી યોજનાઓના પોસ્ટર લાગેલા જોવા મળી રહ્યા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મતદાન જાગૃતિ અર્થે નવસારી જિલ્લાની વિવિધ શાળાઓમાં આકર્ષક રંગોળી દોરાઈ. નવસારી જિલ્લામાં આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન નવસારી જિલ્લામાં મહત્તમ મતદાન થાય, સમાજના દરેક વર્ગો તેમના મતદાન હકનો અચૂક રીતે ઉપયોગ કરે, નૈતિક મતદાનને સતત પ્રોત્સાહન મળે તે માટે સ્વીપ એક્ટિવિટીઝ અંતર્ગત નવસારી જિલ્લાની વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિનો સંદેશ આપતી સુંદર રંગોળી બનાવી રહ્યા છે. નવસારીમાં મંદબુદ્ધિ સગીર સાથે દુષ્કર્મ આચરનારને આજીવન કેદની સજા. સંસ્કારી નગરી કહેવાતી નવસારી નગરીમાં ચારેક વર્ષ અગાઉ સંસ્કાર અને માનવતાને લજવતી એક ઘટના બની હતી, જેમાં એક દિવ્યાંગ સગીર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર એક વિકૃત આરોપીને અદાલતે દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્થાપના દિન નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. વાંસદાના ગોડમાળથી પરવાના વગરની દેશી બંદૂક સાથે એક ઝડપાયો. વાંસદા વિસ્તારમાં જિલ્લા વડા સુશીલ અગ્રવાલની સૂચના પ્રમાણે એસઓજી પીઆઈ વિજય જાડેજા ગેરકાયદેસર હથિયાર શોધી કાઢવા માર્ગદર્શન આપતા પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી પ્રમાણે ગોડમાળ ગામે છાપો મારતા એક ઈસમને દેશી બંદૂક સાથે પકડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. વાંસદા વિસ્તારમાં જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની સૂચના પ્રમાણે એસઓજી પીઆઈ વિજય જાડેજાએ જરૂરી માર્ગદર્શન પોલીસ સ્ટાફ તેમજ પીએસઆઈ પીવાય ચિત્તેએ આપતા એસઓજી પોલીસ વાંસદા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. ત્યારે બાતમી મળી હતી કે ગોડમાળ ગામના ખોરાફળિયામાં રહેતા મૌજુભાઈ કાળુભાઈ પાસરિયાએ દેશી હાથ બનાવટની બંદૂક તેમના મકાનની બાજુમાં આવેલા ડુંગરના ભેખડામાં સંતાડી રાખેલ છે. બાતમીના આધારે ઈસમના ઘરે જઈને રેડ કરતા તેના મકાનની બાજુમાં આવેલ ડુંગરના ભેખડામાં સંતાડી રાખેલ લાયસન્સ વગરની દેશી બંદૂક હાથ બનાવટની બ્રાઉન કલરની એક નંગ, જેની કિંમત પાંચ હજાર રૂપિયા. ત્યારે મૌજુભાઈ પસારિયાને પકડી એસઓજીના પોલીસ કર્મી પ્રશાંત બહાદુરસિંહે શસ્ત્ર અધિનિયમ હેઠળ વાંસદા પોલીસ મથકે ફરિયાદ આપી હતી. ગણદેવીના અંચેલી ખાતેથી ઘર આંગણે મૂકેલ મોપેડની ચોરી. ગણદેવી તાલુકાના અંચેલી ગામે દમણ ફળિયાના રહીશ અને હાલ સાપુતારા ખાતે બીએસએનએલ ઓફિસની સામે આવેલ માનસ હોમ સ્ટે ખાતે રહેતા બત્રીસ વર્ષીય રોશનીબેન પાર્થભાઈ પટેલે ગત તારીખ ચોવીસમી માર્ચે તેમની અંદાજે રૂપિયા ત્રીસ હજારની કિંમતની બર્ગમેન મોપેડને અંચેલી સ્થિત તેમના ઘરના પાછળના ભાગે આવેલ પાર્કિંગમાં મૂકી હતી, જ્યાંથી રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યો ચોર ઈસમ આ મોપેડને ચોરી કરી જતા રોશનીબેન પટેલે આ અંગે ગણદેવી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા વાહન ચોર વિરુદ્ધ મોપેડ ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગણદેવી પોલીસના કિશનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
જલાલપોરના મરોલી ચાર રસ્તા સ્થિત વાડા ગામ ખાતે આવેલ પેટ્રોલ પંપ પરથી બાવન હજારની લૂંટ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના કરોડ ગામના અને હાલ મરોલી ચાર રસ્તા ખાતે વાડા ગામ સ્થિત પેટ્રોલ પંપની રૂમમાં રહેતા ત્રેવીસ વર્ષીય ગણેશભાઈ રતનભાઈ વળવી ગત પાંચમી એપ્રિલે મળસ્કે સાડા પાંચેક વાગ્યે પેટ્રોલ પંપ પર હાજર હતા. તે સમયે પેટ્રોલ પંપ ખાતે જ રૂમમાં રહેતો અને મૂળ યુપીનો પચીસ વર્ષીય મોહિત અજય સૈની પેટ્રોલ પંપના વકરાના રૂપિયા બેતાલીસ હજાર ચારસો તેમજ રૂપિયા દસ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા બાવન હજાર ચારસોની મત્તાની ચોરી કરી નાસી જતા ગણેશ વળવીએ તેના વિરુદ્ધ મરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા મરોલી પોલીસે મોહિત સૈની સામે લૂંટનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે મરોલી પોલીસના પીએસઆઈ એમપી સોલંકી આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું પર્સન્ટ જ્યારે સાંજે બાવીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.